પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તરખંડા ગામથી અંબાજી પગપાળા રથયાત્રા નીકળી છે. ગુજરાત આવેલું 51મું શક્તિપીઠ અંબાજી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવે છે અને તેની ગણના સિદ્ધપીઠ તરીકે પણ થાય છે અને એમાં પણ ભાદરવી પૂનમ અંબાજીમાં ખૂબ મહત્વ ધરાવે છે. ભાદરવી પૂનમે અંબાજીમાં મેળો ભરાય છે ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડે છે. ગુજરાત અનેક જગ્યાએથી પગપાળા સંઘ જાય છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ હાલોલ તાલુકાના તરખંડા ગામ દ્વારા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તરખંડા અને ઈટવાડી ગામના ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો અંબાજી પગપાળા સંઘમાં જોડાયા હતા. પગપાળા રથયાત્રાને ગામના આગેવાનો અને ગ્રામજનો દ્વારા આરતી અને પૂજા કરી પ્રસ્થાન કરાવાયું હતું. હર્ષોલ્લાસ વાતે ગાતે માતાજીનો રથ અને પગપાળા માઈ ભક્તો જય અંબે બોલ માડી અંબેના નાદથી અંબાજી જવા રવાના થયા હતા. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.